ahmedabadમાં શ્રી swaminarayan ગાદી સંસ્થાન maninagar દ્વારા વ્યસન મુક્તિ અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો છે. યુવાનોમાં અને વિદ્યાર્થીઓમાં મોબાઈલ એડિક્શન તથા ઓનલાઈન ગેમિંગ જેવી ગંભીર સમસ્યાઓ પ્રત્યે જાગૃતિ લાવવા આ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જે અંતર્ગત ahmedabad શહેર ઉપરાંત રાજ્યભરની શાળાઓમાં જઈને વિદ્યાર્થીઓને વ્યસન નહીં કરવા સંદેશો આપવામાં આવશે. સાથે જ જીવનમાં સ્વયં શિસ્ત અને બિનજરૂરી સોશિયલ મીડિયાનો ઉપયોગ ઘટાડવા માટે પણ જાગૃતતા લાવવામાં આવશે. આ અભિયાન અંતર્ગત નશાને નકારો, જીવનને સ્વીકારો સંદેશને લોકો સુધી પહોંચાડવા માટે 8 મિનિટનું શેરી નાટક પણ તૈયાર કરવામાં આવ્યું છે, જે ગુજરાત રાજ્યના વિવિધ શહેરો અને ગામડાઓમાં અને સ્કૂલોમાં જઈને આ નાટક ભજવવામાં આવશે. અભિયાન અંતર્ગત 25થી વધુ શાળાઓમાં આ કાર્યક્રમ યોજાઈ ચૂક્યા છે.
હવે હમણાં I think bill pass થયું છે, I hope કે જલ્દી એ બંધ થઈ જશે. ચલો, એક તો એ વસ્તુ તો પતી જશે, પણ વ્યસન જે તંબાકુ છે, સિગરેટ છે, આલ્કોહોલ, મતલબ દારૂના નશામાં બધા બહુ લત લાગી જતી હોય છે, તેમના માટે અમારા બાપાએ આ સરસ મજાનો એક નિર્ણય લીધો છે. I think એક સિટીમાં અમે લગભગ 6-7 સ્કૂલ અને 3-4 કોલેજ કવર કરી રહ્યા છીએ, તો ઓલમોસ્ટ એ લોકો સુધી તો પહોંચી જાય છે. પછી અમે એ લોકોને બી અપીલ કરી છે કે તમારે આ વાત ખાલી તમારા પૂરતી સીમિત નથી રાખવાની.